મેટોડા જીઆઈડીસીમાં ભયંકર આગ લાગી છે. મેટોડા જીઆઈડીસીની ગોપાલ નમકીન ફેક્ટરીમાં વિકરાળ આગ અને કલાકોથી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન ચાલુ છે. વિકરાળ આગના દૂર દૂર સુધી ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. હાલ આખા વિસ્તારમાં આગના કારણે ધુમાડો જ ધુમાડો જોવા મળી રહ્યો છે. આગ ખૂબ જ વિકરાળ છે, તે પ્રસરે નહીં તે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, અત્યારે શું સ્થિતિ અને શું જહેમત ઉઠાવવામાં આવી રહી છે આગને કાબુ લેવા માટે?
ચોક્કસ અત્યારે આગને કાબુમાં લેવા માટે 8 જેટલા ફાયર ફાઇટરો અત્યારે પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. આગ પહેલા કરતા અત્યારે કાબુમાં આવી છે. જોઈ શકાય છે કે અહીંયા જે મોટી સંખ્યામાં ફાયર ફાઇટરના જે જવાનો છે, આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે અંદરની તરફ પણ જે ભારે અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. લોકોને પણ દૂર ખસેડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે અલગ અલગ જે મેટોડા જીઆઈડીસીના જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે અને આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. અંદરની તરફ પણ જે જોઈ શકાય છે કે હજી આગ અંદરથી ટેન્કરો, ગોપાલ નમકીનના જે ટેન્કરો છે તે બહાર કાઢવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. નરેન્દ્રસિંહ આપણી સાથે છે, આપણે નરેન્દ્રસિંહ સાથે.
આગ નવા કંટ્રોલમાં છે અને આ ફાયર ફાઈટર બધા આવતે જોતા 100% આગ બુજાઈ જાય એવી શક્યતા છે, રહેલી છે.
બરોબર, ક્યાં સુધીમાં આગ કાબુમાં આવશે?
એવું તો અંદાજે ના કહી શકાય, પણ આ ફાયર ફાઈટર જોતા લગભગ 1.5-2 કલાકમાં આવી જવી જોઈએ એમ કે હવે આગળ ના વધે એમ.
કેટલા ફાયર ફાઇટરો અત્યારે આગને કાબુમાં?
અમારા મેટોડાના 2 છે, 4 રાજકોટથી આવેલા છે, ઓલી સાઈડ કાલાવડથી પણ આવી ગયેલા છે. એટલે લગભગ 6-7 ફાયર ફાઈટરો કામે લાગેલા છે. સાપરના પણ આવી ગયા હશે હવે પાછળની સાઈડ, જ્યાં ધ્યાનમાં નથી આવ્યો.
રાજકોટથી પણ આવ્યા છે?
હે, રાજકોટથી તો 4 પહેલા જ બોલાવી લીધા છે.
RAJKOT, બરોબર. કોઈ જાનહાનિ અત્યારે?
ના, નથી, બિલકુલ જાણવાની નથી.
ચોક્કસ મેટોડા જીઆઈડીસી ના જે એસોસિએશનના પ્રમુખ આપણી સાથે હતા. શિવલાલભાઈ, આ બાજુ આવો. તમારી પણ અહીંયા ફેક્ટરી આવેલી છે, તમે શું કહેશો? તમે પણ ઉદ્યોગપતિ છો, શું આખી?
નરેન્દ્રસિંહ ચેમ્બર ઓફ કોમર્સમાં બધા સાથે હોય અને ઇન્ડસ્ટ્રીઝમાં પણ અમે સાથે હોય, એટલે અમે એને જાણ થતા એમની સાથે હું તાત્કાલિક આ એક સામાજિક જવાબદારીના ભાગરૂપે એમની સાથે જ હું આવી ગયો અને અમે મેજર કોલ રસ્તામાંથી જ કરાવી દીધા છે. એટલે જેટલું પાણી માટે જેટલા બંબાની જરૂરિયાત હોય એ બધું છે. અહીંયા જીઈબી છે કે બીજી કોઈ જરૂરિયાત કે છે એના માટે અમે હું ને નરેન્દ્રસિંહ વ્યવસ્થામાં અમે માથે છીએ અને જીઈબીના અધિકારી આ પણ હાજર છે.
વ્યવસ્થા આખી કઈ રીતે? બરોબર. અંદરની તરફથી વસ્તુ બધી, ઓઇલ બધું બહાર, ટાંકા બધા બહાર.
ના, ઓઇલ ટેન્કર સેફ રહી ગયા છે બહાર, આપ જોઈ શકો છો. ઓઇલ ટેન્કરમાં ને એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અંદરની મશીનરી, અંદરના જે કાંઈ ઓફિસ મટીરિયલ એવું બધું સળગેલું છે.
શેના કારણે આગ લાગી હોય એવું લાગે?
એ શોર્ટ સર્કિટ હોઈ શકે, કોઈ પણ કારણસર હોઈ શકે, એટલે બની ગયું છે.
કોની ફેક્ટરી, માલિક કોણ છે?
ગોપાલ નમકીન કરીને પ્રાઇવેટ લિમિટેડ છે, એ એમની માલિકીની છે.
ચોક્કસ. કઈ કઈ વસ્તુઓ બનાવે છે અને મોટી ફેક્ટરી આવેલી છે?
અત્યારે ખાદ્ય એટલે આ જે આપણે સમજો ને કે વેફર ને નમકીન જે બાળકો માટેના જે ફરસાણ બધું એ બનાવી રહ્યા છે.
ફરસાણ. ચોક્કસથી જે આપણી સાથે શિવલાલભાઈ હતા, શિવલાલભાઈ બારસિયા પણ જે એક અગ્રણી વેપારી અને ઉદ્યોગપતિ છે, ચેમ્બર સાથે પણ તેઓ જોડાયેલા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે અલગ અલગ જે કર્મચારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને કર્મચારીઓને અંદરની તરફથી બહાર લાવવામાં આવી રહ્યા છે. સરકારી જે કર્મચારીઓની સાથે સાથે ફાયર બ્રિગેડ અને ફાયર બ્રિગેડના જે જવાનો, RAJKOT મહાનગરપાલિકા ઉપરાંત લોધિકા પોલીસ અને રૂરલ પોલીસ પણ અહીંયા પહોંચી છે. જોઈ શકાય છે કે આગને મોટા ભાગે આગ જે છે તે કાબુમાં લેવાની કાર્યવાહી છે, પરંતુ હજી 2 થી 3 કલાક સુધી સંપૂર્ણ રીતે આગ કાબુમાં નહીં આવે. અહીંયા જે લોકોને, કામદારોને પણ દૂર ખસેડવામાં, આસપાસની ફેક્ટરીના કામદારો છે તેમને પણ દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગોપાલ સ્નેક્સની ઓફિસ પણ અહીંયા આવેલી છે, એ બતાવવાનો પ્રયાસ કરીશું. રજિસ્ટર ઓફિસ ગોપાલ સ્નેક્સની અહીંયા આવેલી છે. એમનું જે બોર્ડ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. પ્રાઇવેટ લિમિટેડ કંપની છે. આ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ લાગી, શોર્ટ સર્કિટના કારણે આગ લાગી કે કેમ તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. કેમ કે આટલી મોટી આગ, વિકરાળ આગ હોવાના કારણે જે કયા કારણે આગ લાગી છે તે સૌથી મોટો સવાલ છે. કરોડો રૂપિયાનું નુકસાન પણ થયું હોઈ શકે છે. મેટોડા જીઆઈડીસીના જે હોદ્દેદારો છે તે પણ પોલીસ દ્વારા કામદારોને દૂર ખસેડવાની કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે કામદારોને અહીંયાથી દૂર ખસેડવામાં આવી રહ્યા છે. અલગ અલગ જે હોદ્દેદારો છે મેટોડા જીઆઈડીસીના, તે ઉપરાંત અલગ અલગ ફેક્ટરીના જે માલિકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. મેટોડા જીઆઈડીસીની અંદર જે દૂર દૂર સુધી કામદારો પણ આગને જોવા માટે પહોંચ્યા છે, પરંતુ પોલીસ દ્વારા તેમને દૂર ખસેડવા, કોઈ જાનહાનિ ન થાય તે માટે જોઈ શકાય છે કે અલગ અલગ જે કર્મચારીઓ છે તેમને પણ દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તરફ હજી પણ અંદરથી ધુમાડાના ગોટા નીકળતા હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ભારે અફરાતફરીના દ્રશ્યો થોડીવાર માટે સર્જાયા હતા, પરંતુ અત્યારે જે જોઈ શકાય છે કે લોકોને દૂર ખસેડવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કોઈ વધુ જાનહાનિ ન થાય. અંદરની તરફ હજી આગ ચાલુ છે, એટલા માટે કે ટેન્કરો છે એમને પણ આગળની તરફ જોઈ શકાય છે કે ટેન્કરોને પણ જે દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગોપાલ નમકીનની અંદર અંદાજિત 2:30 વાગે એક્ઝેક્ટ આગ લાગી. 2:30થી 3 વાગ્યા વચ્ચે આગ લાગી. જાનહાનિના હજી સુધી સમાચાર નથી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નહીં, કેમ કે મોટી સંખ્યામાં આટલી મોટી ફેક્ટરીમાં કર્મચારીઓ કામ કરતા હોય. અહીંયા અન્ય લોકો પણ આપણી સાથે છે. શું આખી હકીકત શું છે અત્યાર સુધીમાં તમે શું જોયું?
અત્યાર સુધીમાં 2, 2:15, 2:30 વાગ્યાની આજુબાજુ થોડીક આગના સમાચાર મળ્યા અમને. મેટોડા જીઆઈડીસીમાં ગોપાલમાં આગ લાગી એટલે અમે લોકો ગાયે ગા અહીંયા આવીને જોયું તો આગ લાગી ગયેલી હતી, બરાબર. કોઈ જાનહાની, બીજી જાનહાની, માણસની જાનહાની થયેલી નથી, બરાબર. અને કોઈ શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હોય એવા અંદાજ છે. અત્યારે લગભગ આજુબાજુના ફાયર બ્રિગેડની ગાડીઓ ટોટલ આવી ગયેલી છે. RAJKOT, પડધરી, ગોંડલ બધી આવી ગયેલી. કંટ્રોલ કદાચ હવે કલાક દોઢ કલાકમાં કંટ્રોલ થઈ જશે.
બરોબર. અંદર કોઈ
ના, કોઈ ફસાયેલ નથી, કોઈ જાનહાની નથી, અત્યારે કોઈ જાનહાની નથી.
શેની ફેક્ટરી છે અને
આ ગોપાલ નમકીન છે, બરાબર. નમકીન, ગોપાલ નમકીન તો મોટી કંપની છે, નમકીનની ફેક્ટરી છે.
બરોબર, અને અત્યારે આગ કેટલા અંશે કાબુમાં આવી?
હજી કમસે કમ 25% આવી, 75% કંટ્રોલ નથી આવી.
બરોબર.
આજુબાજુની ટોટલ ગામ, આજુબાજુ ગામડાની ગાડીઓ હતી, લોકલ ગાડીઓ મંગાવી લીધી છે, બરાબર. અંદર એ લોકોના સેફ્ટીના સાધન પૂરેપૂરા હતા, એનો બી યુઝ કરી રહ્યા છે, પણ કંટ્રોલ નથી આવી રહ્યો.
કોણ માલિક કોણ છે?
એમને માલિક તો ગોપાલ નમકીનના માલિક તો બિપિનભાઈ અદવાણી છે.
બરોબર.
કામ આજ બુધવાર હતી, પણ એમની અંદર ઓફિસ સ્ટાફ હશે. બુધવાર એટલે અમારે જાહેર રજા હોય છે જીઆઈડીસીમાં, રજાના કારણે રજાનો દિવસ હોય છે, એટલે લોકલ હોય.
રજાના કારણે, એટલે એવું કહી શકાય કે રજાના કારણે મોટી જાનહાનિ એ ટળી કહી શકાય.
નહીં, કોઈને નહીં, કોઈ જાનહાની જ નથી, કોઈ હોસ્પિટલ નહીં.
લેડીસો જે ઉપર હતા તેમણે કહ્યું કે તેમને અત્યારે લઈ જવામાં આવ્યા છે.
એ અત્યારે એ તો ધુવાણા હિસાબે કોઈ અંદર નથી, કોઈ જાનહાની કોઈ વસ્તુ નથી, કોઈને કોઈ વસ્તુ કોઈ ડેમેજ નથી.
બરોબર. આગ લાગી ત્યારે તમે અહીંયા?
આગ લાગીને 10 મિનિટમાં અમે લોકો અમે આવી પહોંચી ગયા.
બરોબર. ફાયર ફાઈટરો કેટલા આવ્યા છે?
ફાયર બ્રિગેડ તો RAJKOT ની ગાડી આવી ગઈ, પડધરી આવી ગઈ, કાલાવડની રસ્તામાં છે અને સાપરની બી ગાડી આવી ગઈ છે.
ચોક્કસથી અહીંયા જે સ્થાનિક લોકો સાથે આપણે વાત કરી, દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જાનહાનિના હજી સુધી કોઈ સમાચાર ન હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ગોપાલ નમકીનની અંદર જે આગની જે ઘટના બની, આ તરફ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે RAJKOT ના મેટોડામાં આ ફેક્ટરી આવેલી છે, અંદરની તરફ હજી પણ ધડાકા થતા હોય. અંદરની તરફ જે ઓઇલના ટેન્કરોને તો દૂર ખસેડવામાં આવ્યા છે, પરંતુ મોટી ફેક્ટરી હોવાના કારણે અંદાજિત અડધા કિલોમીટર સુધીમાં જે ફેલાયેલી આ ફેક્ટરી છે અને ફેક્ટરીની અંદર અચાનક આગ લાગી. જ્વલનશીલ જે પ્લાસ્ટિક અથવા પદાર્થ હોય, અલગ અલગ જે રેપર્સ પણ હોય, સાથે સાથે ઓઇલની માત્રા પણ, કેમ કે ફૂડ પ્રોડક્ટ હોય એટલે ઓઇલની માત્રા પણ અંદર હોય છે, જેના કારણે પણ જે આગની સમગ્ર ઘટનાને લઈને સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. કોઈ જાનહાનિ નથી તેવી અત્યારે વાત કરવામાં આવી રહી છે, પરંતુ આગ હજી પણ 1 કે 2 કલાક સુધી કાબુમાં ન આવે તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. જે સ્થાનિક ટાંકાઓ પણ લગાડવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે સ્થાનિક જે અલગ અલગ ટાંકાઓ છે તેનાથી પણ આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપણે બતાવશું. સમગ્ર ઘટના જે બની છે તે RAJKOT મેટોડામાં સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને જે અલગ અલગ કર્મચારીઓ પણ કામે લાગ્યા છે. હજી પણ આગ વિકરાળ છે અને હજી 1 કે 1.5 કલાક સુધી આગ કાબુમાં ન આવે તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. જે અલગ અલગ ફેક્ટરીના કર્મચારીઓ ઉપરાંત ફાયર ફાઇટર દ્વારા પણ આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે કર્મચારીઓ ઉપરાંત જે પોલીસ વિભાગ પણ લોકોને દૂર ખસેડવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે સમગ્ર ઘટના ગોપાલ નમકીનની અંદર હજી પણ ખૂબ જ વિકરાળ આગ છે અને આગ હજી કાબુમાં ન આવે, 2 થી 3 કલાક સુધી કાબુમાં ન આવે તે પ્રમાણેના દ્રશ્યો છે. સતત જે અધિકારીઓ પણ સતત અહીંયાથી જે માર્ગદર્શન આપી રહ્યા છે, મોટા અધિકારીઓ સાથે સાથે મહાનગરપાલિકાના જે અધિકારીઓ ઉપરાંત પદાધિકારીઓ છે તેમનું પણ જે ફાયર ફાઇટરો હજી પણ આવી રહ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આગને કાબુમાં લેવા માટેની તમામ પ્રક્રિયાઓ, તમામ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિકરાળ આગ લાગી છે. અંદર બહારની તરફ જે વૃક્ષો છે તે બળી રહ્યા છે, એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. વિકરાળ અને ભીષણ આગ કે આજે બુધવાર હોવાના કારણે જે ફેક્ટરીની અંદર વધારે કોઈ લોકો ન હતા, સદનસીબે કોઈ જાનહાનિના હજી સુધી સમાચાર નથી. અંદરની તરફ જે લોકો હતા તેમને પણ દૂર ખસેડવામાં આવ્યા. જોઈ શકાય છે આ સીધા લાઈવ દ્રશ્યો. અચાનક આગ લાગી, કઈ રીતે આગ લાગી? શોર્ટ સર્કિટની વાત કરવામાં આવી રહી છે, પરંતુ કયા કારણે આગ લાગી તે સૌથી મોટો સવાલ છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અહીંયા જે કર્મચારીઓ છે તે પણ કામે લાગેલા જોવા મળી રહ્યા છે. બહારની તરફ જે વૃક્ષો બળી રહ્યા છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે વૃક્ષો પણ જે અત્યારે બહારની તરફ બળી રહ્યા છે, કેમ કે બહાર ધુમાડાના ગોટે ગોટા, અંદરની તરફ જ્વલનશીલ ખૂબ જ પદાર્થ હોવાના કારણે, જે ઓઇલની માત્રા પણ વધારે હોવાના કારણે, સાથે પવન પણ ખૂબ જ જોરદાર પવન હોવાના કારણે પણ જે અહીંયાથી જે દૂર ખસેડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે ભારે પવનના કારણે પણ જે નજીક જઈ શકાય તેવી કોઈ સ્થિતિ જોવા મળતી નથી. દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા બતાવી રહ્યા છીએ, હજી પણ આગ જે સાંજ સુધીમાં કાબુમાં ન આવે તે પ્રમાણેના દ્રશ્યો. અત્યારે પવનના કારણે આગ વધારે પ્રસરી રહી છે. જોઈ શકાય છે કે પવનના કારણે પણ આગ લાગી રહી છે, એ દ્રશ્યો આપણે બતાવશું. RAJKOT ના મેટોડામાં જબરજસ્ત આગ લાગી છે. અંદરની તરફ પણ જોઈ શકાય છે કે અહીંયા આગના કારણે અંદરથી પણ મોટા પ્રમાણમાં જે ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. જોઈ શકાય છે કે આગ એટલી બધી વિકરાળ છે, ખૂબ જ વિકરાળ છે. સીધા દ્રશ્યો આપણે મેટોડાથી બતાવી રહ્યા છીએ અને આ જે મોટી દુર્ઘટના બુધવાર હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી છે. આજે બુધવાર હતો અને જેના કારણે કર્મચારીઓ કે કામદારો અંદર ન હોય અને જેના કારણે આ મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ છે. જે નમકીનના જે કર્મચારી આપણી સાથે છે, ભાઈ, તમે શું જોયું અહીંયા, શું ઘટના,
ઘટના તો સાહેબ એવી છે કે હું ગાડી ભરવા આવ્યો હતો અહીંયા અને ધીમે ધીમે ધુમાડા જેવું લાગવા માંડ્યું. અમે તરત ગાડી બાયણે કાઢી લીધી.
શું આખી ઘટના શું?
કાંઈ તમને નિરાત અમે બધું ચોખવટ કરીને કહેશે. અત્યારે થોડુંક અમને અમારી રીતે થોડુંક.
ચોક્કસથી કર્મચારીઓ કામમાં હોવાના કારણે પણ જે જોઈ શકાય છે કે પોલીસ પણ કર્મચારીઓ લોકોને દૂર ખસેડવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. કોઈ જાનહાનિ ન થાય એવા તેમના પ્રયાસો છે. પોલીસ પણ જે દૂર ખસેડી રહ્યા છે. ફાયર ફાઇટરો પણ એક બાદ એક આવી રહ્યા છે. જોઈ શકાય છે કે ફાયર ફાઇટરો જે છે તે પણ જોઈ શકાય છે કે પોલીસ વિભાગ છે તેમના દ્વારા પણ અહીંયાથી લોકોને દૂર ખસેડવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. 8 થી 10 જેટલા ફાયર ફાઇટરો અહીંયા પહોંચ્યા છે અને પોલીસ દ્વારા પણ લોકોને દૂર ખસેડવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અહીંયા જે કર્મચારીઓ છે, આસપાસની ફેક્ટરીના જે કામદારો છે તેને પણ દૂર ખસેડવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. RAJKOT અંદરની તરફ જે કાચની અંદરથી દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આ તરફ જોઈ શકાય છે કે અંદર પણ હજી અલગ અલગ વસ્તુ ફેક્ટરીની અંદર જે આ ઓફિસનો ભાગ આવેલો છે કે એ ઓફિસની અંદરથી પણ અલગ અલગ વસ્તુઓ જે છે તે બળી રહી હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. RAJKOT નું મેટોડા અને મેટોડાની અંદર ગોપાલ નમકીન આવેલું છે. આ ગોપાલ નમકીનની અંદર આગ લાગતાની સાથે જ તમામ સરકારી વિભાગો અત્યારે કામે લાગ્યા છે. જોઈ શકાય છે છેલ્લા પોણી કલાકથી આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હજી પણ આગ સાંજ સુધીમાં કાબુમાં ન આવે તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે ભારે અફરાતફરી થોડી વાર માટે સર્જાઈ, સાથે સાથે પવન પણ હોવાના કારણે આગ એટલી બધી વિકરાળ થઈ રહી છે. પવન એક ધારો પવન છે અને જેના કારણે પણ આગ વધુ પ્રસરી રહી છે. અને જોઈ શકાય છે કે અંદરની તરફ ભારે આ તરફ જે આગળની તરફ જોઈ શકાય છે કે એટલા બધા ધુમાડાના ગોટા છે કે ત્યાં કોઈ પણ વ્યક્તિ ન જઈ શકે. ફાયર વિભાગના જે કર્મચારીઓ છે તેમને પણ ઘણી બધી તકલીફો પડી રહી છે. આગ બુઝાવવા માટેની ઘણી બધી તકલીફો પડી રહી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. RAJKOT જિલ્લાની અંદર તાજેતરમાં આ સૌથી મોટી આગ કહી શકાય. મેટોડાની અંદર સૌથી મોટી આગ કહી શકાય. આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે 30 કરતા વધારે 30થી 40 જેટલા જવાનો છે તે આગને કાબુમાં લેવાની કાર્યવાહી કરી રહ્યા છે. પરંતુ હજી પણ સાંજ સુધીમાં આગ એટલી બધી વિકરાળ છે. આ તરફ અંદરની તરફ પણ ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે એટલી બધી વિકરાળ આગ છે કે સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. આખી ઓફિસ બળીને ખાખ થઈ ગઈ છે. જોઈ શકાય છે ઉપરની તરફથી પણ જે એસી કે અલગ અલગ ફર્નિચર પણ બળીને ખાખ થઈ ગયું છે. એટલી બધી આગ વિકરાળ છે. ઓફિસ આખે આખી બળી ગઈ છે. એ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. RAJKOT ની અંદર સૌથી મોટી જે આગની ઘટના બની છે, આગની ઘટનાને લઈને જે અલગ અલગ ટેન્કરો છે, ગોપાલ નમકીનની અંદર જે ઓઇલના ટેન્કરો છે, તેલના જે ટેન્કરો છે, એમને પણ દૂર ખસેડવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે કર્મચારીઓ દ્વારા જે અલગ અલગ ટેન્કરોને બહારની તરફ લઈ જવામાં આવી રહ્યા છે તાત્કાલિક, કેમ કે ટેન્કરની અંદર મોટા પ્રમાણમાં ઓઇલ હોય છે અને આજે જ્વલનશીલ પદાર્થ અલગ અલગ વસ્તુઓ જે છે તે સળગી રહી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અંદરની તરફ ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરીશું.
મોટા પ્રમાણમાં તેલનો જથ્થો પણ હોય, કેમ કે આ ગોપાલ નમકીન એ માત્ર ગુજરાત નહીં દેશભરમાં અલગ અલગ પ્રોડક્ટનો નિકાસ કરે છે અને જે અલગ અલગ વસ્તુઓ હોય છે, ફૂડ પ્રોડક્ટ હોય છે, એ ફૂડ પ્રોડક્ટ સાથે સાથે જે અલગ અલગ રેપર હોય છે, પેકેટ હોય છે, એ પણ બળીને ખાખ થઈ ગયા છે. જોઈ શકાય છે કે અંદરની તરફથી પણ લોકોને દૂર ખસેડવાના, અહીંયા જે અંદરની તરફ જોઈ શકાય છે કે કર્મચારીઓ જીવના જોખમે, આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જીવના જોખમે જે કર્મચારી છે તે આગને કાબુમાં લઈ રહ્યા છે. જોઈ શકાય છે, આ સીધા દ્રશ્યો બતાવશું. ફાયર વિભાગના કર્મચારીઓ કેટલી જહેમત ઉઠાવતા હોય છે, કેટલી મહેનત કરતા હોય છે, પોતાની ડ્યુટી કઈ રીતે નિભાવતા હોય છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. કોઈ પણ ઘટના બને એટલે આગને કાબુમાં લેવા માટે ફાયર ફાઇટરના જે જવાનો છે તે પહોંચી જતા હોય છે અને અત્યારે ફાયર ફાઇટરના જે જવાનો છે તેમના દ્વારા આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ઓઇલનો જથ્થો મોટા પ્રમાણમાં હોવાના કારણે અને જે અલગ અલગ પેકેટ્સ હોવાના કારણે પણ આગ વધારે પ્રસરી અને જેના કારણે મોટા પ્રમાણમાં આગ, પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે ગોપાલ નમકીન, અને આ નમકીનના જે માલિક છે હદવાણી, તેમની સાથે પણ આપણે વાત કરી. એમને એવી વાત કરી હતી કે અંદરની તરફ કોઈ જાનહાનિના સમાચાર નથી. આજે બુધવારનો દિવસ હોવાના કારણે કર્મચારીઓ અંદરની તરફ અલગ અલગ જે પાણીના ટેન્કરો છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. પાણી સ્થાનિક તેમના જે અલગ અલગ ટેન્કરો છે એ પણ કામે લગાડવામાં આવ્યા છે. ફાયર ફાઇટરના જે જવાનો છે તેમના દ્વારા પણ આગને કાબુમાં લેવાની આખી કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. RAJKOT ની અંદર આ જે ગોપાલ નમકીનની અંદર 2:30થી 3 વાગ્યાના સુમારે આગ લાગી. પ્રથમથી આગની ઘટનાની વાત કરવામાં આવે તો 2:30થી 3 વાગે પ્રથમ કોલ આવ્યો અને ત્યારબાદ મેટોડા જીઆઈડીસી ની જે ફાયર વિભાગ છે તેમને જાણ કરવામાં આવી અને ફાયર વિભાગ મહાનગરપાલિકાના ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી. કાલાવડ ઉપરાંત સાપર વેરાવળ પણ અહીંયાથી 20 કિલોમીટર દૂર આવેલું છે, તેમને પણ જાણ કરવામાં આવી. 8થી 10 જેટલા ફાયર ફાઇટરો છે તેમના દ્વારા આગને કાબુમાં લેવાની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે હજી સાંજ સુધી આગ કાબુમાં ન આવે તે પ્રમાણેના દ્રશ્યો છે. અંદરની તરફ જે કર્મચારી છે તે આગને કાબુમાં લઈ રહ્યા છે. અલગ અલગ પાણીના મારાઓ ચલાવવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ.
જી પરાક્રમ, આભાર આ જાણકારી આપવા માટે.
ભારે આગ અને ભારે